ભારત મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ રાષ્ટ્રપતિ ભવનમાં માલદીવના રાષ્ટ્રપતિનું કર્યું ભવ્ય સ્વાગત. માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇજ્જુની ભારત મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ ભવનમાં તેમનું ભવ્ય સ્વાગત કર્યું. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય ભારત અને માલદીવ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવાનો છે. માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇજ્જુ અને માલદીવની ફર્સ્ટ લેડી સાજિદા મોહમ્મદ 5 દિવસીય યાત્રા પર ભારત આવ્યા છે. રાષ્ટ્રપતિ ભવનમાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમને શુભેચ્છા પાઠવી. આ મુલાકાત દરમિયાન બંને દેશોના નેતાઓએ દ્વિપક્ષીય સહકારને મજબૂત બનાવવા માટે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી. આમાં પર્યાવરણ, સુરક્ષા, વેપાર અને સંસ્કૃતિ જેવા ક્ષેત્રોમાં સહયોગને વધારવા માટેના પ્રયાસોનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારત અને માલદીવ વચ્ચેના સંબંધો ઐતિહાસિક અને સાંસ્કૃતિક રીતે મજબૂત છે. તેમણે ઉમેર્યું કે આ મુલાકાત દ્વારા બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવામાં મદદ મળશે. માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇજ્જુએ ભારતના નેતાઓનો આભાર માન્યો અને જણાવ્યું કે માલદીવ ભારત સાથેના સંબંધોને ખૂબ જ મહત્વ આપે છે. તેમણે ઉમેર્યું કે આ મુલાકાત દ્વારા બંને દેશો વચ્ચેના સહકારને વધુ મજબૂત બનાવવામાં મદદ મળશે. આ મુલાકાત દરમિયાન માલદીવના રાષ્ટ્રપતિએ ભારતના વિવિધ શહેરોની મુલાકાત લીધી અને વિવિધ ઉદ્યોગપતિઓ અને નેતાઓ સાથે મુલાકાત કરી. આ મુલાકાત દ્વારા બંને દેશો વચ્ચેના વેપાર અને રોકાણના સંબંધોને મજબૂત બનાવવામાં મદદ મળશે.